અમે આજે બધા બ્લોકના ઉબાડિયું બનાવીએ છીએ.
ઉબાડિયું બનાવીએ છે.
ઉબાડિયું બનાવીએ છે.
તો ચાલો, તમને ધર્મિષ્ઠાબેન રીત બતાવશે કેવી રીતના બનાવે છે. ના, બધું આખું આખું જ હતું. જો, આજે ઉબાડિયું બનાવીએ છીએ અમે બધા બ્લોકના.
બટેકા કે?
બોલ ને.
શું બોલ?
ચાલ, મેં બોલું છું. કટિંગ થઈ રહી છે અમારી.
રતાડું કપાઈ રહ્યું છે.
આ બાજુ લસણ, આ બાજુ વૃષ્ટિ છે ને રતાડું કાપે છે.
આ ધોઈ લે. એવું બધું છે આમાં.
આવું જ ને.
બોલો, મસાલામાં શું શું નાખ્યું?
હજુ કેટલું અમારે? મને નહીં ખબર.
મસાલામાં શું શું નાખ્યું?
જો, મસાલો છે, એમાં ડુંગળી છે, પછી લસણ, મરચા, આદુ, પછી બીજું શું છે, સિંગદાણા, તલ, મીઠું ને તેલ છે. બધું મિક્સ કર્યું લે.
હા, જો આ બધો મસાલો બનાવ્યો છે, હવે રીંગણમાં ભરવાનો છે.
આ
રીંગણની કટિંગ થાય
હા,
રીંગણમાં ભરવાનો છે મસાલો રવૈયાનો.
છે.
આલે દક્ષાબેન.
તો ભાઈ, અમારો ઉબાડિયાનો મસાલો થાય છે.
ભૈરું આમાં કચરો ભર્યો થોડું.
હવે વૃષ્ટિ એડ કરે છે મસાલો. વૃષ્ટિ, શું નાખવાનું અંદર?
હળદર, ધાણા જીરું, મીઠું, અજમો, તલ, પછી બધું નાખીને મિક્સ કરી દેવાનું.
હા, તો ચલો નાખો.
લાવો, નાખો, મિક્સ કરીએ.
હળદર જોઈએ મમ્મી.
એ આખી એક ડોલચી લાપે. રાઈ લઈ આવી ને બહાર. ના, હળદર ભૂલી ગયા તો મેં નાખી મૂકો ને આપણે તો.
છે હજુ તમારું. ધાણા જીરું,
અજમો આવી ગયો,
આ ધાણા જીરું નખાય છે.
ધાણા જીરું, તલ, હળદર આવી ગયું, મીઠું બાકી.
તલ આવી ગયા. આટલા ચટણીમાં રાખીશ. બસ, થોડું જીરું, ધાણા જીરું કોઈ નહીં નાખે.
મીઠું
મીઠું બંધ કરી દો.
છે.
ઊભી રહે, ઊભી રહે.
હવે મિક્સ કરવાનું છે બધું.
મસાલો આમાં બધો નાખી દીધો.
બધું નાખી દીધો. હવે તેલ નાખવાનું છે.
મમ્મીનો પોતાનો ડબ્બો.
હવે નાખે છે તેલ.
મેં જાય કે તીન ચાર પરી તેલ.
ચાર પરી તેલ.
ચાર પરી તેલ જશે આમાં મિક્સ કરવામાં.
હવે એને મિક્સ કરો
એક મછલી પર हो ગઈ છે.
બરાબર. મસાલો
કોઈ એક જ મિક્સ કરો. જો ભાઈ, મસ્ત ઉબાડિયું મિક્સ થઈ રહ્યું છે આપણું.
અભી થાય લાગે ને. રીંગણ અલગ કરી દઉં. રીંગણ અલગ ભરી મૂક્યો છે ને, એમાં વગર જરૂર નથી.
અહીંયા બે જણ મિક્સ કરે છે.
કેટલા સરસ બટાટા.
લેવા મળે એમ કે કાચું કાચું.
આટલા જ હતા ને.
થઈ ગયું ને?
જો, આપણું મિક્સ થઈ ગયું છે, માટલામાં ભરવા રેડી થઈ ગયું.
આ કાંઈ પણ
કઈ
માટલું તૈયાર થઈ રહ્યું છે.
માટલામાં અત્યારે કંબોઈ ભરાય છે.
શું મૂકવાનું એમાં માટલામાં?
માટલામાં આ વનસ્પતિ છે, કંબોઈ.
કંબોઈ. મેઇન કલરના પાન હોય એ સવારે લઈ આવજો.
પછી
આ છે કલર.
કલર.
આ કલર છે. એની મસ્ત સ્મેલ છે.
वनस्पति चीजों की सुगंध ही बहुत अच्छी होती है। वनस्पति चीजों की सुगंध ही बहुत अच्छी होती है।
જો, હવે ભરવા માંડ્યા છે માટલામાં.
ચલો, પેલા રટાળું.
રતાળું ને સક્કરિયો ને એવું ઉપર મૂકવાનું.
એ અંધી છે જ મારે.
જો ભાઈ, આપણું ઉબાડિયું માટલામાં ભરવા માંડ્યા છે.
આ પાછું એકવાર વનસ્પતિ પાણી નખાઈ રહ્યું છે એક લેયરિંગ થવા પછી.
એની સ્મેલ જો હે ને. પાપડી નીચે મૂકવાની, ઉપર વચ્ચે.
ઉપર.
રાજેશ્રીબેન આવ્યા જ
જો ભાઈ, આપણે ભરેલા રીંગણ જાય છે અંદર.
આ રીંગણની લેયર ભરાઈ રહી છે.
મસ્ત. પતી ગયું.
હવે પાપડી અને રતાળુ.
કિનારી ચોટાડવા, પેક કરવા.
ઢાંકણું મૂકી નહીં ચોંટાડવાની, ધનિષ્ઠાબેન?
પેલા આજુબાજુ કરવાનું, પછી આપણે ડીશ ઢાંકી દેવાની.
એ ડીશ ડીશ બળી જવાની. ડીશ બળી જવાની.
નહીં બળી જાય.
નહીં ભરી જાય,
નહીં થાય, નહીં નહીં નહીં
સ્ટીલની.
કારણ કે નીચે તો માટી આવવાની,
નીચે આવવાની એટલે.
હમ.
માટી પર ઢાંકણું આવવાનું એટલે ડીશ નહીં ભરે.
જો, માટલું મસ્ત પેક થઈ ગયું છે. આમ બતાવો. ગણપતિ બાપ્પા હોઈ જાય. જો, અમારું માટલું મુકાઈ ગયું છે. હવે આજુબાજુ છાણા ને બધું મૂકીએ છીએ. કાકા લાકડા લઈને આવે છે, જો, હનુમાનની સ્ટાઇલમાં.
કાકાની સ્ટાઈલમાં
કાકાની સ્ટાઇલમાં લાકડા આવી ગયા છે.
ઓ કાકા કે મારો વિડિયો ના ઉઠાવતા.
કાકા, વિડીયો તમે લેવાની મારે. ના ના, વિડીયોમાં આવી ગયા, હું કઈ ના જાણું. તો ભાઈ, અમારા છાણા છે, લાકડા ગોઠવવાના તૈયારીમાં છે.
ઉભા પહેલા આવ્યું, આપણે હગાય પહેલા, પછી મૂકજો.
એવું કરીએ.
હા, અત્યારે રહેવા દો.
જો અમારા ડાલામાં આવી ગયું છે લાકડા. કાકા છે ને બહુ મહેનતી છે, મદદ કરતા છે જો.
વિડીયોમાં તમે જ છો.
હા, અમારા કાકા છે ને જો રોજ સવારે તો આપણું કરતા હોય, છોકરા જાય ત્યારે. અત્યારે અમારું જો ઉબાડિયાનું એ બી સળગાય. હા.
તાપણું બી કરી આપે છે, સરસ.
લાકડા નહીં આયા પર હજુ અમારા.
આવી ગયા, આવી ગયા, લાકડા આવી ગયા. જો અમારા ડાલામાં આવી ગયા છે લાકડા, બહુ બધા આવી ગયા.
આ ઓફિસમાં લાકડા છે, ક્લબમાંથી ખાલી પેલું આવ્યું.
જો ભાઈ, અમારું ઉબાડિયું રેડી થઈ રહ્યું છે, બધા સળગાવે છે.
10 રૂપિયા.
કેટલા બધા આવી ગયા! ઓહો ઓહો, બહુ બધા લાકડા આવી ગયા છે. બસ ધીરે ધીરે ઓછા મૂકો.
મેં સમજી ગઈ કાજે.
વેચાતા લઈએ લાકડા.
માટલું ને બધું વસ્તુ.
હા, બસ જો.
આવી રીતના સળગાવવાનું ઉબાડિયું.
બોલો મેડમ.
આવી રીતે ઉબાડિયું સળગાવવું પડે.
આવી રીતના સળગાવવાનું, આવી રીતના બનાવવાનું, અમારા સ્પેશિયાલિસ્ટ બોલે છે. અમારે જો રાજેશની માસી લાકડા તોડે છે. જો ઉબાડિયું ખાવામાં કેટલી મહેનત લાગે છે, એમ એમ તો ખવાતું નથી. હા.
ચારે બાજુ ઊભા મૂકી દે એટલે.
જો હજુ લાકડા આવે છે.
છેલ્લે પાપડી શેકવાની.
અમે
10 રૂપિયાની એક એમ કીધું પેલા, પછી પેલી એક.
વડીલની સલાહ લેવાની. લે, આ તો ગરમી લાગે છે હારી હો.
કરે છે ને, આ બાજુ તો બળતું જ નહીં.
એ તો કહું.
છાણું મૂક ને ભાભી.
એ છે, એ બાજુ બળે છે.
તો નાખવાની.
વાર ઉબાડ્યું તો પેલા લોકો આવે તો.
હા, એ તો ફરી ફરી કરીશ તું.
હવે જેમ બફાશે
હા, કાલે એક બીજી પાર્ટી નાખવાની, પછી તો ઉત્તરાયણ સુધી મેં નહીં પડે.
સાદું પ્લેનમાં.
દર્શન આવી ગયો છે.
આવા લઈને જો નાખવાના પેપર.
નાખ, વાંધો નહીં, પેપર નાખ, વાંધો નહીં, નાખ. હવે દર્શનના વૃષ્ટિ આગ બરાબરની સળગાવે છે આપણી અને આપણું ઉબાડિયું તૈયાર થઈ રહ્યું છે આવું.
લે.
ઉબાડિયું રેડી થઈ ગયું છે અમારું. જોઈએ કેવું નીકળે. કાચું પાકું.
પછી તો એ થાય ને આમ સળગાવે.
કાચું છે.
થઈ ગયું, થઈ ગયું. પાંદડા જો બફાઈ ગયા છે.
ચિમટો આપું?
પાના કર નાખો ચમચા વડે.
શેકેલી પાપડીનું ઉતાર લો.
લે, આ કાઢી.
માસી, ધરો.
લઉં ચેપ્યો.
તમે ધરો, ધરો આમ કહું છું. એટલે માસી કેટલી બધી પાપડે શેકી છે, મેં બી શેકી છે, પણ અડધી થોડી કાચી છે.
ડબ્બા મૂકી નાખ.
ખાવી છે, લેવી છે તાર ખાવી.
બહુ સરળ રહ્યું, જો થઈ ગયું છે ઉબાડ્યું. નહીં.
હું લેતા વાસણ લેતા ઉપર ખાવ છું.
ના, લઈ આવ આંટી, તમારું એક વારી જવાનું હોય તો.
આમ ઉપર લેતા
કયું
દાદા તમે આ રામ.
ભાભી ઉચકો. શું થયું?
બળી ગયું છે.
ગીયું.
ઓલા યાર દજાવ હશે.
નહીં ઉચકાય, આ છે ને મોટું જોઈએ બીજું.
ખસ કાઢવા મૂકો.
એ ઠલવે છે, તું રેવા દે. તું તોડી નાખે છે, તું તોડી નાખે છે.
હા, તો લેવડાવ્યા દે.
એ ઠલવે છે જો.
બળી ગયું લાગે થોડું.
માને તો
બળી ગયું.
બરી ગયું. આવું નહીં.
નહીં ભર્યું, નહીં ભર્યું, નહીં ભર્યું.
કપડું કપડું ઊંચું લે.
કચરો આવ્યો.
ઉભે ઉભે ઠલે ઠલે, કચરો ઠલે.
તો બે જ લાકડા મૂકી.
ભાઈ
ચાલ ચાલ, કઈ નહીં. હવે જે
આ પાંદડા કેમ ગયા? પાંદડા નાખેલા ટેસ્ટ માટે.
કેમ? અચ્છા.
ઉબાડીને ખાઈશું હવે ચટણી જોડે. મસ્ત થઈ ગયું છે. બધા પોતપોતાના ઘરે લઈ ગયા. Hello friends, welcome back to my new vlog. તો આજ ગઈકાલે અમે બનાવ્યું હતું ઉબાડિયું અને આજે અમે બનાવવાના છે વડાલી ખીચડી. તો ચાલો તમને હું બતાવીશ કે અમે ચૂલા પરની ખીચડી બધાને ખાઈએ છીએ. તો બધા ભેગા થઈને અમે બનાવવાના છે અને જમીશું નીચે. તો તમને બતાવીશ. થી આવી ગયો છે અને એને ભૂખ લાગી હતી ને, તો એને બનાવી છે ગાર્લિક બ્રેડ. તો એ રેડી કરી દીધી છે અને હવે હું એને શેકવાની છું. જો બતાવું કેટલો મસ્ત લુક છે. ગાર્લિક બ્રેડ રેડી કરી છે. આવી તો મારાથી બી નહીં થતી દર્શિલ. હવે હું શેકવાની છું. દર્શિલને મસ્ત મસ્ત બનાવી છે, સરસ બનાવી છે. જો ગાર્લિક બ્રેડ લઈને ઊભો છે. આવું મને કહે છે શેકી દે. કેટલી મસ્ત રેડી કરી છે. મન થાય એમ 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 ખાઈ જ લઈએ. જો હેડો, ચલો પેલા ફટાફટ શેકી દઈએ. દર્શિલે કેટલી મસ્ત ગાર્લિક બ્રેડ બનાવી છે, બોલો. સ્કૂલથી આવીને એની જાતે બનાવી. મને કહેવાય તું શેકી દે ને રેડી કરી દીધી. આ રીતના રેડી કરી દીધી અને મેં એને શેકી દીધી. જો હવે ખાવા બેઠો છે. જોરદાર બને. હા દર્શક. તો ભાઈ સાંજે અમે ભેગા થઈને બધા બનાવવાના છે વઘારેલી ખીચડી. તો એ પણ તમે જોજો, હું તમને બતાવીશ. અત્યારે અમે એન્જોય કરીએ છીએ ગાર્લિક બ્રેડ.
મસાલો કાઢેલો હતો.
જો ચોખા, દાળ ચોખા બધા લઈ આવ્યા છે. અહીંયા વેજીટેબલ છે બધા. આજે છે ખીચડીનો પ્રોગ્રામ.
આંટી, તમે ઘરે જા જા કર્યો ને તો પેટ વધારે દીધું એવું લાગ્યું.
પેલું બહાર જમવા જઈએ ને.
બાકી આટલું નતું.
અમે આણંદ જઈએ
મેં ના કહું, થોડીક 15 દાડા એક દાડો જાય ને એક દાડો જમવાનું હોય.
કરી લેજો.
એટલે આ એક ગોળો લઈ જાઉં હું પછી મોરી.
અમે વેજીટેબલ સમાર નાખ્યું છે બધું. અહીંયા માસી સુધારતા છે. આજે બનશે અમારી વેજીટેબલ ખીચડી ચૂલા પરની. અચ્છા, દાળ ચોખા.
કાલે છોકરાઓને આ પાર્સલ છેલ્લે પછી જ નાખવાના ને.
હો ચલો.
કે સમારે.
તો સ્ટાર્ટ થઈ ગયો છે. તો પેલું ગોઠવાઈ ગયું છે.
તપેલું અત્યારે હાલ માટે ખાલી છે.
ભાભી, નાખું?
નહીં, ઢોર આમ પાણી હશે. ઊભી રે.
કેટલા રૂપિયા લખેલા છે? કઈ લખેલું તો છે.
ચાલો.
બોલો ગણપતિ બાપા મોરિયા. જો અમારું તેલ નખાઈ ગયું છે.
મને કઈ નહીં દેખાય લે ભાઈ.
લે, આ બાજુ લાય, આ બાજુ લાય.
લાવ લાવ.
આ બાજુ લાય, ચલ.
આંખ મીચાઈ ગઈ.
લે હેતલ.
હા.
તારું તેલ.
લે લે આ.
નાખી દે.
નાખી દે, અમે આરોગ્ય એવું લે વહી નાખી દે બે વાળી કોઈ તજી નાખવાનું.
લાવ.
પરી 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 ઊંચું કર પેલું, પરીથી નાખ, એ વાટકીથી ને પરીથી નાખ. નીચે દદડશે, પરીથી નાખ.
નહીં દગડે. લી નાખી દે ને, પણ તું કઈ લેવા જવાની છું ઉપર નાખ બી.
ચાલ બસ.
નાખ નાખ, તેલ તો જોશે.
કેટલું નાખવાનું?
ભલે તેલ જોઈશે તેલ જોઈશે
તેલ તો જોશે લા, તમે ક્યાં શેકાશે?
અરે
મમ્મી, રવા દે, લાખી મૂક.
એક વાટકી નાખી દે હેડ.
નાખી દે.
નહીં તો પછી હું લઈ આવું, હેડ, હું લઈ
લે ભાભી.
અરે સિંગલ છે, હટો જાઓ બે
આવું.
હા હેડો.
જણીઓ. ચૂ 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 કરવા લાગી ગયું.
ચાલ બે લાય લાય.
સમજે કે નહીં કઈ? સિંગતેલ છે એટલે ખાવાનું કઈ.
એ છેલ્લે થશે.
મારામાં જીરું છે, જો પેલી વાડકી છે એ જીરું છે.
આંટી રહી છે. હા, મારા મસાલો આખું લાય છે.
રાઈ ઢાળો માસી, રાઈ.
ખોલી કરે હવે એની જે મસાલો છે.
તો ભાઈ મસાલા નાખી દીધા છે.
તમાલપત્ર.
એવડો જ માતા હતો.
ક્યાં? તમારો તો નાનો છે, આ મોટો છે.
એવડો જ છે.
નહીં, આ મોટો છે, જો.
એટલા જ છે અમારો.
બીજો.
લઈ આવી જા, બે જણા લઈ હતા.
હું ત્રણે.
તબે તો
બે હું કામ બગાડવાના?
આ કોનું છે?
અમે લઈ આવી.
મોટો મોટો છે તારો.
મોટો છે, જાડો.
ઓ ભાભી, હું એમ પકડે તું છે.
અલી એવું
રૂમાલથી, રૂમાલથી પકડે, વાટું થઈ ગયું.
તો પેલું જ નથી ગરમ થયું વધારે, પછી કાંઈથી હાથ આવે.
પણ હા, પણ રૂમાલથી ડર.
એક સપોર્ટ માટે નાનું લઈ નાખતા હતા નહીં પછી જીરો
લે ભાઈ.
મમ્મી, મેઇન ઇન્ગ્રીડિયન્ટ તો ઉપર જ રહી ગયેલું.
એ પછી નાખીએ.
આ
આ
આંટી લીમડો.
તજ નાખી દો.
આ રહ્યો.
કઈ છે તો?
તજ.
આ તમાલપત્ર નાખી દે.
તેજ પત્તો.
મારે વાડકીનું જીરું નાખી દો. હા, નાખી દો.
આ લીમડો નાખીએ. હા નાખી દે, લીમડો નાખી દે.
નાખ નાખ નાખ.
લીમડો એટલે વધારે.
લસણ નાખી દે, પેલું લસણ.
એ કઢી પત્તો ઉગલો.
ડુંગળી નાખ પછી, ચાલ હું.
આંટી, તમે વિડીયો શૂટ કરતા છો ને, તો પછી તમે ધ્યાન રાખજો કે તેલ કેમેરા પર નહીં ઉડે.
ભાઈ નાખી, કેટલી નાખી?
ખાલી રહી નાખી બકા મેં.
હવે આ ફૂટવા દે.
મને હું ખબર તેલ આલે જરા આ મસાલે
હવે ડાયરેક્ટ ડુંગળી નાખ, આ ફૂટી જાય એટલે.
લે બાજુ.
આને અલગ આ નથી જોયા ને એના અલગ પકડ.
લે ધાણા નાખી લે હેડા ઉપર.
ડુંગળી નાખીને બરવા માંડ્યો મસાલો.
લા.
ડુંગળી નાખ પેલા.
હેલો.
ડુંગળી પેલા શેકવા દે. ના, એક જ વસ્તુ કર, થવા દે.
આ લીલો મસાલો.
એમ જરૂર જ નથી પડવાની.
આદુ મરચા ચડવાની છે.
વરસાદ એટલે લાઈક કરે મમ્મી કહેતી હવે.
લાવ, મેં શેકું.
બધાના મરચાં મેં નાખ્યા, અંદર પેલા નાખી નાખ્યા.
હા, લઈ લે સાઈડમાં, મેં શેકું.
હા લે.
વાટી દઈશું બકા, હું હલાવતા મમ્મી.
લે હેડ.
હલો દે.
તુવેરો ટાણા નાખી દેવાનું.
ડુંગળી શેકાવા તો થોડાક.
ના દક્ષા નહીં દેવું.
હો.
ના, બીજો ઓર્ડર ઊભો થઈ ને આખું આવે ને.
બેટા. હા, આવે ને, અહીંયાથી લેવાનું, મારે આ જ લેવાનું છે મેન.
દક્ષાબેન વઘારું.
ચલ ચલ, હવે થોડું શેકાવા દે, પછી એ બધું બટાટા ને બધું નાખી દેવું.
તુવેરો દાણા નાખી દે એટલે સહેજ આમ તેલમાં એ થઈ જાય ને.
ઓ ભાભી, ડુંગળી શેકાવા દે ને થોડી.
નાખો નાખો. હા, એક વસ્તુ જોઈએ એવું નહીં લાગતું.
નથી જોઈતું. કોઈ નાખતા જ ન.
અને શું ઓછું લાગે છે?
નહીં જોઈતું.
ચૂપ રહો. નહીં નખાય આટલું બધું.
આપણી સેહત સારું સારું.
સેહત સારું સારું છે, આ મસાલા જ ખાવાના.
કે ઘેરમાં એમને એમ થાય ને કઈ જોઈતો હોય કેમ?
હા, ગામનું ક્યાં તો છે ને, એક જ કરી લસણ તેવો ઓછું.
આ તો મમ્મીએ આ મમ્મીને પૂછો ખુદના, એને પૂછો, એને દોઢ વાટકી એક્સ્ટ્રા તેલ નાખ્યું છે.
બધું ફ્રાય ફેંકવા નહીં કરે, એર ફ્રાયર કરે, બધું ખાઈ કરે.
આટલું કોઈ દિવસ જાય ને અમે ખુદ 3-4 મહિનાથી બાફેલું ખાઈએ.
હોય હોય હોય, જાજી ખીચડી છે. આમ હું આમ જતી રહીશ બીજી.
તમે બાફેલું ખાવ પણ આમાં ખીચડીમાં જોઈએ બકા છે તેલો.
હા, ખીચડીમાં તો બધા ખીચડીમાં જોઈએ જ. નાખે બધું. માસી, શાકભાજી જવા દો બધું અંદર નાખી દો.
ટામેટા કાપવા પડશે ને હવે? કાપાઈ ગયેલા.
મેં તો કીધું, મેં કાપી નાખો હતા, છેલ્લે કાપવાનું કીધા હતા.
ઓકે ઓકે. ખાલી કાપી કાઢ્યા, સારી લાયા.
હા, એટલે કહું છું, એટલે કાપે તો સરળતા પડે એમ. જો ટોર્ચ આવે છે ને, મસ્ત. એટલા બધા શાકભાજી નાખે છે, મસાલા નાખે છે.
ઓય, હમણાં ના કાપતી છે શાકભાજી.
આજે થાય છે મસ્ત વેજીટેબલ ખીચડી.
ચાર ચાર દુના આઠ, આઠ નું થાય છે આઠ.
આઠ ને પેલા બે ઢોણ લેવાના ને 10, બે ઢોણ લેવાના 10.
એવું નહીં, આઠ હાથોથી થાય છે.
હા. હા, આઠ હાથથી થાય છે એમ તો બોલ.
કેટલા?
આઠ હાથોથી ને તું નવ 10, આ 10 હાથ થાય છે.
હા, બોલા નહીં મને સહી મારું તું ગણતા નથી મને.
વિડીયો લઈ લે હેડ મારો. કીધું પતી જાય, લઈ લે તું હેડ.
ચાલો તો કરી લે.
આજે તાર ચાના ટાઈમ જ ખાઈશું આપણે, શાંતિ રાખ.
કેમેરો પકડી રાખો દક્ષામાં.
ये दक्षा अभी चूल्हे पे खिचड़ी बना रही है, अच्छे से हिला रही है।
ગુજરાતી, આપણે ગુજરાતી કરી દીધું. તેલ ઓછું જ લાગે છે મને.
ना ना, અભી મેં બોલું તો કાપી નાખજો હે.
કઈ નહીં, બોલે, વાંધો નથી.
એડિટિંગ કરી દેજો તમારી રીતે.
બોલો બોલો, કશું જ વાંધો નથી.
તો એને હલાવ્યા જ કરે તો ચડશે ક્યારે? નીચે કઈ ગેસ નથી કઈ?
એને બંધ કરી દઈએ ને.
ઢાંકી દે ઢાંકણું એનું, ઢાંકી દે ને એટલે ચડશે બકા.
ઢાંકણ ઢાંકો ને.
લાકડા મૂકતા રહો, લાકડા મૂકતા રહો.
એટલું એવું એટલું બધું આગળ નહીં લઈ જવાનું.
માસી બાજુ ધકેલો.
હા, બાજુ ધકેલું.
ये आग जल रही है अभी चूल्हे की.
હવે સહેજ વાર આમ ઢાંકણું હશે ને એટલે પાણી વળશે ને એટલે થઈ જશે.
એવું થાય.
એટલે જ નાનું સમાર્યું ને.
આપણે તો વાંધો નહીં, ચૂલા બહુ સરખા એમાં.
પછી છે ને, કાલે આપણે ચૂલામાં ચૂલા કરે તો કપડાં છે ને તો ચૂલાવાળા ધોઈ નાખે. હા,
કાલે પેલું એ કર્યું હતું એટલે.
अच्छे से जल रहा है अभी ये चूल्हा हमारा अच्छे से लग गया है। ले लो, ले ले।
જો, અમારું શાક ચડી ગયું છે. હવે નાખીશું ટામેટા. હવે મસાલો કરીશું. વરાળ અડે છે.
પણ પેલું પાણી તો પછી લઈએ ને, પછી લાય ને, આ થશે એટલે.
તો ફેરો ફેરો, પેલા ટામેટા ફેરો પછી.
ટામેટા નાખવું હળદર?
નહીં, પેલા ફેરવી દે તો પછી નાખી દે.
થઈ જાય ને પછી નાખવા બધો મસાલો.
પેલો મારો ગરમ મસાલો નાખી દેજે. તો એમાં રહી છે હળદર. હજુ જોઈશે વધારે. અડધી ટબી નાખી દે, અડધી.
તેલમ તો બહુ ઓછી છે મને.
હા, ચલો, બસ. મરચું નાખી દો.
પછી આમ પીળો પીળો કલર આવી જશે.
હળદર, મરચું, ધાણા જીરું.
ધાણા જીરું નાખી દે. ગરમ મસાલો.
ગરમ મસાલો.
શ્રીહરિનો એટલો
નાખી દો, બધો નાખી દો, બધો. આ છે મારો સ્પાઈરલ મસાલો અને શ્રીહરિનો મસાલો. હા, એ નાખી દો.
મારી પાસે ચાલ્યો એરો વાળો.
આટલું પહેલાં મિક્સ કરો, મિક્સ કરો.
મીઠું નાખી દે. મીઠું પેલા ત્યાં નાખ્યું છે એટલે પછી પાણી ચાખીને નાખ. પાણી હવે છે ને
તો હવે બધા મસાલા નખાઈ ગયા છે. હવે
મરચાં વાસણ નાખી.
સાતળીએ છે જો.
જો તેલ ના હોય ને, આ ચોંટી જ જાય બધું. આટલું નીચે તમે લાગેલું બેસી જાય.
બે વાહ વાહ વાહ, હવે એટલા બધા.
હવે પાણી ને પેલું
જો, અમારે હેતલબેન છે ને, હલાવે છે મસ્ત.
પછી પાણી મસાલા નાખવાના, પછી ચોખા નાખવાના.
મિક્સ કરે છે. હવે નાખીશું, એડ કરીશું પાણી. ચલો, પાણી ચોખા આવી ગયું છે.
નાખીએ ચોખા?
હો, નાખી દો, નાખી દો. ચલો, હવે ચોખા નાખી દો. એક જણ પકડો ને એક જણ નાખો.
આંટી, લઈ લઉં ઢાંકણ.
ઢાંકણું અંદર મૂકી દે પેલા.
ફેરો ફેરો પેલા નીચે પછી ચોંટી ગયું જો. તો હવે ચોંટી ગયું.
બે બે નાખો, નાખો બકા.
નાખી દે, નાખી દે, પાણી નાખી દે. ઢોળ્યું. ઊભી ઊભી ઊભી.
લઈ હેતલ, લો બકા.
આપી દે ભાભીને, આપી દે. ચલો.
કેટલું છે પછી?
તો હવે દાળને ચોખા નાખી દીધા છે.
પાણી રેડ દેતું.
એડ કરી દીધા છે.
હા, અંદાજ આવી જાય. બે તપેલી પાણી રેડી દે.
ના, બે તપેલી.
અલા, ઢીલી થશે, ચાલશે. તું નાખી દે એટલી તો જોઈ. હજુ બીજી એક નાખી દે.
આપણે એક વાડકી લે છે, બે વાડકી પાણી નહીં.
હા. હજુ એક તપેલી નાખી દે, થઈ જશે.
તપેલી.
જો ભાઈ, દાળ ચોખા એડ થઈ ગયું છે. પાણી એડ કરી દીધું છે.
હવે પાછા ઘરના ટેસ્ટ કરીને મીઠું
હા, હવે ટેસ્ટ કરીને. ઊભી રહો, ઊભી રહો, હાથમાં હા, એ તો રડે છે કેટલું બધું, મને કે કામ કરાયું.
એક વાર જોશ આવવા દો.
હવે જો, હવે આમાં ખીચડીમાં જ જશે.
માસી, મીઠું ચાખી લો તો. ચલો, બે ત્રણ જણ ચાખી લો આમ તો.
મીઠું નહીં.
માસી, તમે ચાખી લો. નહીં ને? જો ભાઈ, પાણી ઉકળવા માંડ્યું છે મારું.
આ બાજુ નથી લાગતું.
મારી ખીચડી જો થઈ રહી છે, થવા આવી છે થોડી. જો ભાઈ, અમારી ખીચડી થાય છે.
મેં તો બની ગઈ છે.
જો અમે બધા જમવા બેસી ગયા છે હવે, છાશ ને ખીચડી.
વિડીયો ઉતારે હવે એ જોઈ.
અરે લે, ખોલી દીધું ને.
અરે, મોટા મોટા મરચાં
જો ભાઈ, અમારી ખીચડી રેડી થઈ ગઈ છે, અમે જમવા બેસી ગયા છે.
બહુ મોટા મરચા
મસ્ત બની છે. ચલો જમવા.
આ મોટા તો તળી નાખવાના દેખાય ને એટલે.
મોઢામાં મરચા આવતા હતા મને તો બરાબર.
દૃષ્ટિ તો હોય હોય ને ખા. નહીં તો મોડું તીખું.
તો બધા જમીને જો અહીંયા બેડમિન્ટન રમતા છે. બધા છોકરાઓ અને મોટા લોકો બી બેડમિન્ટન રમતા છે. તો જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you watching.